RAJPARDI Netrang માર્ગ ઉપર ગ્રામજનોનું રસ્તા રોકો આંદોલન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાજપારડીથી નેત્રંગને જોડતો માર્ગ લાંબા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી આજે નવા માલજીપુરા નજીક ગ્રામજનોએ રસ્તા પર ઉતરી રસ્તા રોકો આંદોલન કર્યું હતું. ગ્રામજનોએ જણાવ્યું કે માર્ગ ઉપરથી ભારે વાહનો પસાર થવાથી ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે વાહન ચાલકો અને માર્ગ કિનારે રહેતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. ધૂળના થર મકાનોમાં જામતા લોકોના આરોગ્ય પર પણ ગંભીર અસર થતી જોવા મળી રહી છે. રસ્તા ઉપરથી ઉડતા પથ્થરોના કારણે લોકો અને વાહનોને નુકસાન થવાના બનાવો પણ બન્યા છે. ગામ લોકોની માંગ છે કે રોજિંદા ધૂળથી રાહત મળે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવે અને રસ્તાનું સમારકામ તાત્કાલિક હાથ ધરવામાં આવે. આ પહેલા પણ ગ્રામજનોએ આ જ મુદ્દે ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, છતાં કોઈ કાર્યવાહી ન થતાં હવે લોકોએ રસ્તા પર ઉતરી વિરોધ કરવાનો માર્ગ અપનાવ્યો હતો. વિરોધની જાણ થતાં રાજપારડી પોલીસ મથકના પીઆઈ તથા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. અધિકારીઓએ ગ્રામજનોને સમજાવટ કરી અને તાત્કાલિક રીતે પાણી છાંટવાની ખાતરી આપી હતી. ત્યારબાદ ગ્રામજનોએ રસ્તો ખોલી આપ્યો હતો. હવે જોવાનું રહ્યું કે આંદોલન બાદ ખરેખર માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે છે કે હાલની સ્થિતિ યથાવત રહે છે, તે આવનારો સમય બતાવશે.
આજે રસ્તા રોકો આંદોલન કર્યું છે, એની અમે જાણ થોડાક દિવસ અગાઉ મામલતદાર સાહેબશ્રીને લેખિતમાં આવેદનપત્ર સાથે આપી કરી હતી અને રજૂઆત કરી હતી કે સાહેબ, એક અલ્ટિમેટમ આપેલું હતું કે 4-5 દિવસ, 5-6 દિવસની અંદર જો આ રોડ રસ્તાના કામગીરી શરૂ નહીં થાય તો અમે જનતા સ્વયંભૂ રોડ રસ્તા રોકીશું. અને એ અમે લેખિતમાં મામલતદારશ્રીને આપ્યું હતું અને અમોને એમણે કીધું હતું કે ભાઈ, આ રોડ રસ્તાની કામગીરી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. સાથે અમારી રજૂઆત એવી બી હતી કે રોડ રસ્તાની કામગીરી થાય છે તે હલકી ગુણવત્તાવાળી થાય છે. ડામરથી પેચવર્ક પણ ડામરથી થતું નથી. આજે હમણાં ડસ્ટ નાખીને કામગીરી કરે છે, એનાથી બાઇકો લઈને જતી ટુ વ્હીલની હાલત એટલી કફોડી થાય છે કે રાજપારડી સુધી જતાં જતાં એને 7 જન્મ સુધી જેટલું કષ્ટ ના વેઠવું એટલું યાદ આવી જાય છે. સાથે અમે મામલતદારશ્રીને એવી પણ રજૂઆત કરી હતી કે જે ઓવરલોડ ગાડીઓ આવે છે, ઓવરલોડ ભરીને વગર રોયલ્ટીની ગાડીઓ આવે છે, એને પણ અમે રોકીશું અને એનું પણ તમે નિરાકરણ લાવજો. પોલીસને પણ અમે મામલતદારશ્રી દ્વારા મારફતે લેખિતમાં આપેલું હતું. એટલે આજે એ પણ જોવાનું રહેશે કે કેટલી ગાડીઓ ઓવરલોડ છે, અહીંયાથી પણ જોઈ લેશે. આજે પોલીસ સાહેબશ્રી પણ આપણી સાથે છે, તો એ પણ આપણને સહકાર આપશે ઓવરલોડ ગાડીઓ વિશે. અને વગર રોયલ્ટીની ગાડીઓ હશે તો એ પણ એ ગાડીઓને અહીંયાથી ડિટેન કરી અને પોલીસ સ્ટેશન જવાનું હશે તો ત્યાં, અથવા તો ખાણ ખનીજને બોલાવવાનું હશે તો તેને થશે. ને રહી વાત રસ્તાની, તો અમે વારંવાર રજૂઆતો કરી કરીને થાકી ગયા છે. આજે કદાચ અહીંયાથી પોલીસ અમને ગોળી બી માર દેશે, છતાં પણ અમે સચોટ કામગીરી વગર અહીંયાથી હટવાના નથી અને ઉઠવાના પણ નથી. અને માર્ગ મકાન વિભાગના અધિકારી આવ્યા છે, તે જવાબદારી લેવા સ્વીકારવા તૈયાર નથી. એવું કે છે હું લેખિતમાં ના આપી શકું, તો તમે કામગીરી લઈ શકો છો, લાખો કરોડોના ટેન્ડર લઈ શકો છો, તો તમે લેખિતમાં બાહેધરી કેમ નથી આપી શકતા? એટલે આજે જો એ લેખિતમાં બાહેધરી નહીં આપે અને કામગીરી જો ચાલુ આજે ને આજે નહીં થાય તો અમે અહીંયાથી ઉઠવાના નથી.